પાંડેસરા પોલીસે અપહરણ કરેલા બાળકના માતા પિતા વિરુદ્ધ જ અપહરણની ખોટી ફરિયાદ બદલ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બિહારમાં ભાઈઓ સાથે ચાલતા જમીન વિવાદમાં એક પિતાએ પોતાના જ દસ વર્ષના બાળકના અપહરણ ગુમ થવાનું નાટક કરી સગા ભાઈને ફસાવવાનો તકતો ગોઠવ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ અપહરણ ગુમ બાળક પણ મળી આવ્યું હતું ત્યારે પોલીસે જણાવ્યું છે. ગત છ જુલાઈના રોજ પાંડેસરાના ગોકુળધામ સોસાયટી બિલ્ડિંગ નંબર છત્રીસ ઓબ્લિક એ રૂમ નંબર એકમાં રહેતા સીમાદેવી ચંદનસિંહ મહેન્દ્રસિંહનો દસ વર્ષનો દીકરો દીપક અચાનક પોતાના ઘર નજીકથી ગુમ થઈ જવા પામ્યો હતો, જેથી કોઈ અજાણ્યું ઇસમ અપહરણ કરી લઈ ગયોની ફરિયાદ મળી હતી. પાંડેસરા પોલીસે આ બાબતે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરીને ગુનાની ગંભીરતાને ધ્યાન લઈને ગુમ થનાર બાળકને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ મારફતે શોધી કાઢવા પોલીસ જુદી જુદી ટીમને કામે લગાડી હતી. વધુમાં જણાવ્યું હતું કે તપાસ દરમિયાન બાળકના પિતાજી ચંદનસિંહ પર શંકા આધારે સઘન પૂછપરછ કરતા અનેક હકીકત બહાર આવવા પામી હતી. ચંદનસિંહનો તેમના ભાઈ લવકુશસિંહ સાથે મૂળ વતન બિહારમાં જમીનને લઈને ઝઘડો થયો હતો. ભાઈ લવકુશને પોતાના દીકરાના અપહરણમાં ફસાવી દેવા આવું ષડયંત્ર કરાયું હતું. આ ષડયંત્રમાં પત્ની સીમાદેવીએ પોતાના દસ વર્ષના દીકરા દીપકને પોતાની સાથે કામ કરતી મહિલા જ્યોતિ વિલાસ ખડસેના ઘરે એક દિવસ માટે મોકલી આપી પોલીસ સ્ટેશનમાં પોતાનો દીકરો ગુમ અપહરણ થયો હોવાનું નાટક કર્યું હતું.
ગઈ તારીખ છ આઠના રોજ સીમા દેવી કરીને એક ફરિયાદી બેન પોલીસ સ્ટેશનમાં આવેલા અને એમને એવી હકીકત જણાવી કે પોતાનો દીકરો દીપક, જેની ઉંમર દસ વર્ષની છે, તે પોતે ઘરેથી ક્યાંક ચાલી ગયો છે. એ અનુસંધાને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધી અને એની તપાસ સ્ટાર્ટ કરવામાં આવેલી. તપાસ ચાલુ કર્યા પછી ત્યાં ઘરની આજુબાજુમાં રહેતા જે લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને બંને પતિ પત્નીની પૂછપરછ કરવામાં આવેલી, તો અમને શંકા લાગેલી હતી. પતિ અને પત્નીના દરેકના અલગ અલગ સ્ટેટમેન્ટ આવતા હતા. ત્યારબાદ એવું પણ જાણવા મળેલું કે વતન ખાતે એમના ભાઈ સાથે જમીન બાબતેનો કોઈ ઝઘડો ચાલે છે. એ અનુસંધાને ફોનમાં જે રેકોર્ડિંગ છે, જે સીમા દેવી છે, એનું રેકોર્ડિંગ ચેક કરતાં અમને થોડું ડાઉટફુલ લાગેલું એમના પતિ ઉપર. એ અનુસંધાને પતિને વ્યવસ્થિત પૂછપરછ કરતાં અમને ખ્યાલ આવેલો કે આ જે ફરિયાદી બાઈ છે એ પાંડેસરા જીઆઈડીસીમાં રાધિકા મિલ ડાઇંગ મિલમાં કામ કરે છે અને એની સાથે એક જ્યોતિ કરીને છે એની ફ્રેન્ડ, એ પણ સાથે કામ કરે છે. તો આ ફરિયાદી બેને એમનો પોતાનો દીકરો જ્યોતિને સોંપેલો અને કીધું કે અમારે એક દિવસ બહાર જવું છે, તમે આ દીકરાને એક દિવસ માટે અહીંયા રાખો. એમ કરીને આખે આખો સ્ટન્ટ કરી અને પછી પોલીસ સ્ટેશનમાં આવી અને અપહરણની ફરિયાદ આપેલી અને એના ભાઈના ઉપર આક્ષેપો કરેલા.
જોકે પોલીસ તપાસમાં બાળક મળી આવતા અપહરણ અને ગુમ બાળકના ગુનાનો ભેદ ઉકેલી બાળકને શોધી કાઢવામાં પોલીસે સફળ રહી છે. એટલું જ નહીં, પરંતુ આ ગુનામાં બાળકના માતા પિતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Azhar Qureshi, return for news.